નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા માંજલપુર ગામ ખાતે ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધ બેનર લગાવવામાં આવ્યા, જેમાં પુરુષોત્તમ રૂપાલાના બેનર પર ચપ્પલનો હાર પહેરાવવામાં આવ્યો હતો. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ પર કરેલા વિવાદાસ્પદ ટિપ્પણીને લઈને રાજ્યભરમાં વિરોધ ઊભો થયો છે. ક્ષત્રિય સમાજ દ્વારા પુરુષોત્તમ રૂપાલાની ભાજપ દ્વારા ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરાઈ રહી છે. વડોદરામાં પણ ક્ષત્રિય સમાજમાં ઉગ્ર વિરોધ વ્યાપ્યો છે. વડોદરાના માંજલપુર વિસ્તારમાં ક્ષત્રિય સમાજે ભાજપની પ્રવેશબંધીના બેનર્સ લગાવ્યા છે. બેનર્સમાં ભાજપના કોઈ પણ કાર્યકરો કે આગેવાનોએ માંજલપુરમાં પ્રવેશ કરવો નહીં તેવો ઉલ્લેખ કરાયો છે. બેનર્સમાં પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરાઈ છે. માંજલપુર ગામ ખાતે લગાવવામાં આવેલા બેનર્સમાં પુરુષોત્તમ રૂપાલાની છબી પર ચપ્પલનો હાર પહેરાવવામાં આવ્યો હતો.
વિષય એક જ છે કે ખાલી આ બેનર નથી, આ ચીમકી છે અને આ તો ખાલી ટેલર છે.
સરકારની ચીમકી આપી છે, પ્રવેશ બંધીની તેઓએ જાહેરાત કરી છે અને કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર કે આગેવાનોએ પ્રવેશ કરવો નહીં.
આ ટેલર છે, પિક્ચર આખું બાકી છે. જો બીજેપીની સરકાર એવું માનતી હોય ને કે ક્ષત્રિય સમાજને દબાઈશું અને ક્ષત્રિય સમાજ હું કરી લેશે, તો મેં જાહેર સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે ક્ષત્રિય સમાજ છે, ક્ષત્રિય સમાજ હંમેશા છે ને કુરબાની આપી છે અને અમને મરવા મારવાથી કંઈ ફરક નથી પડતો.
તો રાજકોટ લોકસભા બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે પ્રકારે ક્ષત્રિય સમાજને લઈને ટીકા ટિપ્પણી કરવામાં આવી તેના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે.
અમે પહેલાં બી ઇતિહાસમાં અમારા ગરદન આપ્યા છે, અમારા ધડ આપ્યા છે દેશ માટે,
સમગ્ર રાજ્યમાં ક્ષત્રિય સમાજ પોતાનો વિરોધ નોંધાવી રહ્યા છે, ત્યારે વડોદરાના માંજલપુર વિસ્તારમાં પણ આ વિરોધના દ્રશ્યો જોવા મળ્યા.
હિન્દુ સંસ્કૃતિ માટે. પણ જ્યારે પોતાના પોતાના પર આવે ને, પોતાના મા દીકરી પર આવે ને, તો ક્ષત્રિય સમાજ છે.
માંજલપુર વિસ્તારના ક્ષત્રિય સમાજના યુવાનોએ આજે પોતાનો વિરોધ વ્યક્ત કરતા બેનર લગાવ્યા છે અને બેનર પર સ્પષ્ટ શબ્દોમાં લખવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો અને આગેવાનોએ પ્રવેશ કરવો નહીં.
બીજાની મા દીકરી એના પર જો પારના પરિયા એ બાંધતા હોય અને ગાય માતા માટે જો પોતાનું ગરદન કપાવતા હોય, તો પોતાની બેન દીકરી પર જ્યારે વાત આવે ને, તો આપ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માગીશ કે અમે જેટલી બી તાકાત હોય લગાવી દેજો.
પ્રવેશ બંધીનો આ બેનર લગાવીને પોતાની નારાજગી વ્યક્ત કરી છે. હવે જોવાનું એ છે કે ક્ષત્રિય સમાજના આ વિરોધનો ભારતીય જનતા પાર્ટી પર શું અસર પડે છે.
આપ જાહેરમાં કહું છું, આ બેનર ખાલી ચીમકી છે.
કેમેરામેન હેમંત સોની સાથે જય સોની, સમાચાર.
માંજલપુરની અંદર તમે પ્રચાર કરજો તમારી તાકાત હોય તો.
બાપુ, વાત વાત કરીએ તો ત્યારે જ્યારે બેઠક યોજવામાં આવેલી હતી, વડોદરા ખાતે બેઠક યોજવામાં આવી હતી, ક્ષત્રિય સમાજ દ્વારા યોજવામાં આવી, ત્યારે એવી વાત હતી કે જે ભારતીય જનતા પાર્ટીના વડોદરાના ઉમેદવાર છે તેને ટેકો આપવામાં આવશે, તેને ટેકો આપવામાં આવશે. પણ તેમ છતાં પણ હવે ભાજપ વિરુદ્ધ બેનર બરોડા ખાતે લાગે છે, કોના પ્રેરિત છે?
સો ટકા એક વસ્તુ કહીશ, હેમંત જોશીની વાત કરીએ, એ કોઈ અમારો દુશ્મન નથી, અમારો કોઈ દુશ્મન નહીં. ભાજપ જનતા પાર્ટી બી જાતે દુશ્મન નથી, નથી શબ્દ વાપરું છું. કેમ કે જ્યાં લગીન છે ને રૂપાલાની વાત હતી ત્યાં રૂપાલા લગીન હતી, પણ અત્યારે બીજેપીએ બી અમારી સામે જો એક આંખ બતાવવાની કોશિશ કરતા હોય ને, તો કોઈ અમારી સામે આંગળી બતાવશે ને તો એનો હાથ કાપવાની તાકાત ધરે છે. આ છે ક્ષત્રિય સમાજ.
વિષય રાજકોટ વિષય રાજકોટ બેઠકનો છે, તેના પડઘા બરોડા પડ્યા છે, કેટલું યોગ્ય?
જ્યારે એનું કારણ છે ક્ષત્રિય આ ખાલી રાજકોટના મત વિસ્તારમાં કે રાજકોટનું ખાલી મા દીકરીનું અપમાન નથી કર્યું, એ સમસ્ત હિન્દુ સંગઠનનું, હિન્દુ સમાજનું અપમાન કર્યું છે. સમસ્ત હિન્દુ અને સમજો કે ક્ષત્રિય સમાજની મા દીકરીનું અપમાન કર્યું છે. એ કોઈ દિવસ ચલાવવામાં નહીં આવે અને જરૂર પડશે તો તલવાર હજુ ઘરે મૂકી છે, ચલાવવાનું નથી શીખ્યા. અમે ક્ષત્રિયના દીકરા છે. જ્યારે ધર્મની વાત આવે ને, હિન્દુત્વની વાત આવે, સંસ્કૃતિની વાત આવે ને, ત્યારે બધાથી આગળ કોઈ નીકળતું હોય ને તો ક્ષત્રિયના દીકરા આવતા હોય છે. અમે એ જ લોહીથી છે. અત્યારે લોહી એટલું બધું ગરમ છે કે એની કોઈ લિમિટ નહીં, પણ જરૂર પડશે તો જે ભાષામાં સમજશે ને એ ભાષામાં સમજાવીશું. અને આ માંજલપુર વિસ્તાર છે, એ માંજલપુર વિસ્તાર ક્ષત્રિયોની ભૂમિ છે અને ક્ષત્રિયો સાથે બીજા અમુક કેટલા એવા સમાજ છે, ટોટલ સમાજ કે ક્ષત્રિયોને જોડે છે. હવે જોઈએ કે મેં આપ સોશિયલ મીડિયાના માધ્યમથી કહેવા માંગીશ કે તમારામાં કેટલી તાકાત છે બતાવો અમને, તમ અમને તમે બતાવીશું કે અમારામાં કેટલી તાકાત છે.
ક્ષત્રિય સમાજ જે યુવા ઉમેદવાર છે એની જોડે છે કે નથી?
ક્ષત્રિય સમાજ હંમેશા છે ને હિન્દુત્વ જોડે છે, પણ અત્યારે જો ક્ષત્રિય સમાજની અનગણના કરવામાં આવે,
હાલના યુવા લોકસભા ઉમેદવાર જોડે છે કે નથી?
જો કોઈ બી બીજેપીમાં છે ને, કોઈ બી બીજેપીમાં ક્ષત્રિય સમાજ કોઈ દિવસ જાતિવાદ નહીં કરતો, કોઈ દિવસ નહીં કરતો. પણ જ્યારે માન સન્માનની વાત આવે ને તો લડવાને મૂડ નહીં આવે ને તો કોઈ અત્યારે કમલ કા ફૂલ હમારી ભૂલ, આ મારા શબ્દ છે. થોડા દિવસ પહેલાં મેં બોલતો હતો કે મોદીજી અહીંયા વસે છે, પણ અત્યારે જાહેરમાં કહું છું કે કમલ કી ફૂલ હમારા ભૂલ. કેમ કે અમારી જોડે અન્યાય થઈ રહ્યો છે, એના માટે જે ભાષામાં સમજશે ને એ ભાષામાં સમજાવીશું. પછી કોઈ બી ભાષા હોય, કોઈની તાકાત હોય ને તો આવી જાય મેદાનમાં, ખબર પડશે કે બાપ બાપ કહેવાય ને બેટા બેટા કહેવાય.
માંજલપુર ગામ ખાતે ક્ષત્રિય સમાજે ઉગ્ર વિરોધ કર્યો હતો. ક્ષત્રિય સમાજ દ્વારા સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો. ત્યારે ક્ષત્રિય સમાજના ઉગ્ર વિરોધને લઈને પોલીસ દોડતી થઈ હતી.
જય જય સિયારામ, જય જય સિયારામ, ભવાની જય સિયારામ, જય જય સિયારામ, જય જય સિયારામ, જય શાસ્ત્ર ધામ, જય માતાજી, જય માતાજી.
જે લોકો ગભરાતા હોય ને એ લોકો ગભરાતા હોય તો નીકળી જાવ પછી. હા.
રોષ અહીં પ્રગટ કરી રહ્યા છે.
સાહેબજી લાઈવ છે.
તો અત્યારે આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે માંજલપુર ગામના નાકા પર આવેલા જીવા ભવાની મંદિરના અન્ય શહેરોમાંથી ખબરો આવતી હતી ક્ષત્રિય સમાજના આંદોલનની, ક્ષત્રિય સમાજના વિરોધની અને અને અલગ અલગ કાર્યક્રમોની, પરંતુ હવે
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Nivaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને Twitter પર.